PM Narendra મોદીના રાજકોટ પ્રવાસની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડે ચેકિંગની કામગીરી શરૂ કરી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પ્રવાસને પગલે પોલીસ પણ એક્શન મોડમાં છે. રેસકોર્સ ગ્રાઉન્ડમાં 2 લાખથી વધુ લોકો એકઠા થશે. રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે વહીવટીતંત્રએ શરૂ કરી છે તમામ તૈયારીઓ. પીએમ મોદી રાજકોટમાં એમ્સ હોસ્પિટલનું લોકાર્પણ કરશે. રાજકોટ સુરેન્દ્રનગર રેલવે ડબલ ટ્રેકનું લોકાર્પણ કરવામાં આવશે. રૂડાના 22 ગામ માટે 95 કરોડની પાણી યોજના પણ તૈયાર છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીની રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે સભા છે તે યોજાવા જઈ રહી છે. હું તમને દ્રશ્યો બતાવી રહ્યો છું કે રાજકોટનું આ રેસકોર્સ ખાતેનું ગ્રાઉન્ડ છે કે જ્યાં આગામી 25 તારીખના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સભા છે તે યોજાવા જઈ રહી છે. તમે આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ જર્મન ટેકનોલોજીનો ડોમ છે તે તૈયાર કરવામાં આવી રહ્યો છે. વહીવટી તંત્ર દ્વારા સભાને લઈને તમામ પ્રકારની તૈયારીઓ છે તે શરૂ કરી દેવામાં આવી છે. ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે રાજકોટ ખાતે આવશે ત્યારે એમ્સ હોસ્પિટલને ફૂલ ફેસ છે તે શરૂ કરી દેવામાં આવશે. તે ઉપરાંત 1056 કરોડનું જે રાજકોટ સુરેન્દ્રનગર રેલવે સ્ટેશન વચ્ચેનું જે ડબલ ટ્રેકનું કામ છે તેનું પણ લોકાર્પણ છે તે કરવામાં આવશે. સોલાર પાવર પ્રોજેક્ટ, જનાના હોસ્પિટલ સબસ્ટેશન સહિતના કરોડો રૂપિયાના પ્રોજેક્ટ છે જેનું લોકાર્પણ છે તે વડાપ્રધાનના હસ્તે કરવામાં આવશે. એ ઉપરાંત જો ખાસ કરીને વાત કરવામાં આવે તો રૂડાના જે 22 ગામો છે તેના માટે 95 કરોડની જે પાણી માટેની યોજના છે તે પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે ખુલ્લી મૂકવામાં આવશે. ખાસ કરીને રાજકોટ સહિત સૌરાષ્ટ્રના અલગ અલગ જે વિકાસ કાર્યો છે હજારો કરોડના તેને વડાપ્રધાનના હસ્તે ખુલ્લા મૂકવામાં આવશે અને એમ્સ હોસ્પિટલ છે કે જેને ફૂલ ફેસ શરૂ કરવામાં આવશે, જેના લીધે સૌરાષ્ટ્ર તેમજ કચ્છના લોકો છે કે તેને આરોગ્યને લગતી કોઈપણ પ્રકારની જે સુવિધાઓ છે તે એમ્સ હોસ્પિટલમાં મળી રહેશે. ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમનને લઈને જે વહીવટી તંત્ર છે તેના દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ છે તે શરૂ કરી દેવામાં આવી છે. અને ખાસ કરીને જો પોલીસ તંત્રની વાત કરવામાં આવે તો પોલીસ તંત્ર દ્વારા પણ જે સભા સ્થળ છે ત્યાં અત્યારે ફૂલ ફેસમાં ચેકિંગ છે તે શરૂ કરી દેવામાં આવ્યું છે. સભા સ્થળના તમામ ખૂણાઓ છે ત્યાં અત્યારે ડોગ સ્કોડ વડે ચેકિંગ છે તે પણ શરૂ કરી દેવાયું છે. Divyesh Joshi, Zee media, Rajkot.